ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. કળયુગમાં આ રાશિઓને માં મેલડી પહેલી વખત કરોડપતિ બનાવશે. પૂરા પાંચ વર્ષ પૈસાની એકધારી આવક રહેશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલનો સમય આત્મનિર્ભરતાનો સમય છે. ધ્યાનમાં રાખો કે તમારે તમારા તમામ મહત્વપૂર્ણ કાર્યો જાતે જ પૂર્ણ કરવા જોઈએ. આકસ્મિકતાથી બચવા માટે અનુશાસન અને સાતત્ય પર ભાર મૂકવો. સમય સામાન્ય ફળદાયી છે. મનોબળ ઊંચું રહેશે. ધર્મ મનોરંજનમાં રસ રહેશે. બિનજરૂરી બોલવાનું ટાળો. સ્વાસ્થ્યને લગતી બાબતોને અવગણશો નહીં. શાસક પ્રશાસન તરફથી મદદ મળશે. માન સન્માન મળવાની પણ શક્યતાઓ છે. પ્રિયજનોની સાથે રહેશે. જો તમે તમારું કામ કોઈ બીજા પર છોડી દો છો તો તમે નિરાશ થશો અને જો તમારે કોઈ બીજા પાસેથી કામ કરાવવાનું છે તો અંતે તેને કાળજીપૂર્વક તપાસો, જેથી પછીથી કોઈ સમસ્યા ન થાય. વૃષભ રાશિની વાત કરીએ તો તમે બૌદ્ધિક શક્તિથી લેખન અને સર્જન કાર્ય સારી રીતે પૂર્ણ કરી શકશો. તમારા વિચારો કોઈ એક વસ્તુ પર સ્થિર નહીં થાય અને તે સતત બદલાતું રહેશે. મિત્રોનો સહયોગ મળી શકે છે. સ્ત્રીઓએ પોતાની વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. સ્વાસ્થ્યમાં સુધારો થશે. આત્મવિશ્વાસ વધશે, જે તમારી મહત્વાકાંક્ષાને વધુ વધારશે. તમારી કામ કરવાની ક્ષમતામાં વધારો થશે અને વધુ સારા પરિણામો બહાર આવશે. જો તમે કરી શકો તો મુસાફરી કરશો નહીં. સંતાનોના પ્રશ્નો ચિંતામાં મુકાશે. નવા કામની શરૂઆત ન કરવી. આકસ્મિક ખર્ચ માટે તમારે તૈયાર રહેવું પડશે. ભાગ્યના પ્રભુત્વનો લાભ લો અને ખચકાટ વિના આગળ વધો. મિથુન રાશિની વાત કરીએ તો મિશ્ર લાગણીઓ તમને ઉદાસ રાખશે. તમારા મૂડને નિયંત્રિત કરતી વખતે ખુશ રહેવાનો પ્રયાસ કરો. તમે જે કરવાનું પસંદ કરો છો તે કરો, પછી ભલે તે ગીત ગાવાનું હોય, પુસ્તક વાંચવાનું હોય કે મિત્રો સાથે ચેટિંગ કરવાનું હોય. સુસંગતતા અને સરળતા રહેશે. જીવન જીવવું આકર્ષક રહેશે. સંપત્તિ અને સંસાધનોમાં વધારો થશે. કામ સારું રહેશે. તમારા પ્રિયજનો સાથે સુખ વધશે. જરૂર પડે તમને મદદ જરૂરથી જરૂર મળશે. કોઈ શાસક પક્ષ મુશ્કેલીના સમયે તમારી મદદ માટે આગળ આવશે. આ મદદનો ઉપયોગ કરવામાં જરા પણ સંકોચ ન કરો. તમે કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવામાં સંપૂર્ણ રીતે સફળ થશો. કર્ક રાશિની વાત કરીએ તો કામ સંબંધિત અવરોધો દૂર થશે. કાર્યમાં પ્રગતિ થશે. નોકરી કરતા હશો તો પ્રમોશનની શક્યતા છે. ટ્રાન્સફરનો થવાના પણ યોગ બની રહ્યા છે, પરંતુ ચિંતા ન કરો, તે તમારા માટે સારા પરિણામ લાવશે. જે લોકો મેનેજમેન્ટની પરીક્ષામાં બેસવા જઈ રહ્યા છે તેઓ તેમના પરિણામથી નિરાશ થશે, પણ તારી ચિંતા પાયાવિહોણી છે. તમને ટૂંક સમયમાં સારી તક મળવાની છે. અંગત જીવનમાં સુખ અને સંવાદિતા વધશે. પાર્ટનર સિદ્ધિ મેળવી શકે છે. સંયુક્ત પ્રયાસો મજબૂત બનશે. જમીન મકાનના મામલાઓ બનશે. શુભ પ્રસ્તાવ મળવાના યોગ છે. ગોપનીય તથ્યો કોઈની સાથે શેર ન કરો અને મહત્વપૂર્ણ દસ્તાવેજોને પણ કડક દેખરેખ હેઠળ રાખો. સિંહ રાશિની વાત કરીએ તો તમે તમારામાં રહેલી ચીડિયાપણું અને ચીડને દૂર કરવાનો પ્રયાસ કરો છો, નહીતર તો તમને તમારા પાર્ટનરના મિત્રોની ઈર્ષ્યા થાય છે કે ન તો પાર્ટનરને આવી કોઈ તક આપો છો, જેથી તે ચીડચીડાપણું કે ઈર્ષ્યા અનુભવે છે. સારા રોમેન્ટિક મૂડ માટે ત્રીજા વ્યક્તિની જરૂર હોતી નથી. તમારે ઠંડા દિમાગથી બેસીને શાંત થઈને કોઈ નિષ્કર્ષ પર પહોંચવું યોગ્ય રહેશે. નોકરીમાં તમને વધારાની જવાબદારી મળી શકે છે. ઘણી મહેનત થશે. શારીરિક બીમારી અને માનસિક ચિંતા રહેશે. આર્થિક દ્રષ્ટિએ લાભ થશે. શૈક્ષણિક કાર્યમાં સફળતા મળશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલનો સમય સારો રહેશે. મહત્વપૂર્ણ બાબતોમાં મિત્રો સાથે વાતચીત થઈ શકે છે, જેનાથી તમને પૂરો ફાયદો થશે. ઓફિસમાં કામનું ભારણ ઓછું રહેશે. તમે પરિવારના સભ્યો સાથે વધુ સમય વિતાવશો. ધન સંબંધી લેવડ દેવડમાં ધ્યાન રાખવું. ધીરજ વધશે. અકસ્માતોથી સાવચેત રહો. પારિવારિક જીવન સુખમય રહેશે. ધાર્મિક કાર્ય અને સ્થળાંતર થઈ શકે છે. અચાનક ધન લાભ થશે. નવા કાર્યની શરૂઆત કરી શકશો. પ્રગતિની તકો મળી શકે છે. જેઓ આ રાશિના કાપડના વેપારી છે તેઓ તેમના કાર્યક્ષેત્રમાં વધારો કરશે. આર્થિક પક્ષ મજબૂત રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. જો તમે ઘણા દિવસોથી નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા હતા, તો હાલનો સમય યોગ્ય છે.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયમાં સમાધાનકારી વર્તન અપનાવવાથી કોઈની સાથે સંઘર્ષ થશે નહીં, જે તમારા અને સામેની વ્યક્તિ બંનેના હિતમાં હશે. નવું કામ કરવાની પ્રેરણા મળશે અને નવું કામ શરૂ કરી શકશો. તમારા મનમાં જલ્દી જ બદલાવ આવશે, જેના કારણે તમારું મન થોડું મૂંઝવણમાં રહેશે. નોકરી અને વ્યવસાયમાં તમારે પડકારોનો સામનો કરવો પડશે. ટૂંકા રોકાણનો યોગ છે. ગણેશજી મહિલાઓને તેમની વાણી પર સંયમ રાખવાની સલાહ આપે છે. જો તમે ક્યાંક ફરવા જઈ રહ્યા છો, તો ખાવાની વસ્તુઓ તમારી સાથે બરાબર રાખો. લવમેટ પોતાના નારાજ પાર્ટનરને સરળતાથી મનાવી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવાના તમારા પ્રયત્નો ફળદાયી રહેશે. સામાન્ય રીતે તમને કોઈ બાબતમાં ખરાબ નહીં લાગે. પરિવારમાં કોઈ જટિલ બાબત સરળતાથી ઉકેલાઈ જશે. મુસાફરીનો અતિરેક રહી શકે છે. કલા કૌશલ્યમાં હસ્તક્ષેપ વધશે. રચનાત્મક પ્રવૃત્તિઓમાં રુચિ રહેશે. જમીન અને મિલકતની વહેંચણી તમારા પક્ષમાં રહેશે. આ રાશિના વિદ્યાર્થીઓને કારકિર્દીમાં કોઈ મોટી સફળતા મળવાની છે. પતિ પત્ની વચ્ચે સુમેળ રહેશે. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. સંતાન સુખ પ્રાપ્ત થશે. વાહનની જાળવણી પાછળ ખર્ચ વધશે. મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. પરિવારમાં પરસ્પર સહયોગ રહેશે. ધન રાશિની વાત કરીએ તો તમારે ઘર, વાહન વગેરેના દસ્તાવેજો ખૂબ જ કાળજીપૂર્વક રાખવા પડશે. કૌટુંબિક વાતાવરણ બગડે નહીં તે માટે દલીલોથી બચવું. માતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે. ધન અને પ્રતિષ્ઠાની હાનિ પણ થઈ શકે છે. સ્ત્રીઓ સાથેના વ્યવહારમાં સાવચેત રહો. તાજગી અને ઉર્જાનો અભાવ રહેશે. સ્થળાંતર ટાળો. પાણીથી દૂર રહો. અતિશય ભાવનાત્મકતાથી બચો, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. પતિ પત્ની વચ્ચે તાલમેલ રહેશે. તમારી લાગણીઓ પર કાબૂ રાખો. સંતાન સુખ મળશે. વાહનની જાળવણી પાછળ ખર્ચ વધશે. મિત્રોને મળી શકો છો. પરિવારમાં પરસ્પર સહયોગ મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. મકર રાશિની વાત કરીએ તો તમે ખૂબ ભાવુક બનશો અને તેના કારણે માનસિક બીમારીનો અનુભવ કરશો. માતા સાથેના સંબંધો બગડશે અથવા માતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા રહેશે. મુસાફરી માટે વર્તમાન સમય અનુકૂળ નથી.
પરિવાર અને જમીન મિલકતને લગતી ચર્ચાઓમાં સાવચેત રહેવાની જરૂર છે. માહિતીની આપ લે વધશે. ભાઈ બહેન વચ્ચે નિકટતા વધશે. ધર્મ સંસ્કારને બળ મળશે. ભાગ્યનો વિજય થશે. નૈતિકતાનો ત્યાગ ન કરો. તમારે તેને પાણીથી સાચવવું પડશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. પરિવારમાં સુખ શાંતિ રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહો. કુંભ રાશિની વાત કરીએ તો તમે કોઈને કોઈ કારણસર મનમાં ચિંતામાં રહેશો. સંતાન અને સ્વાસ્થ્યને લઈને તમે ખાસ કરીને વધુ ચિંતિત રહેશો. તમે પ્રિયજનો સાથે યાદગાર પળો શેર કરી શકો છો. વિદ્યાર્થીઓ વધુ સારું કરશે. સ્પર્ધકો વધુ સારો દેખાવ કરશે. પેટ સંબંધી રોગોની ફરિયાદ રહેશે. વિદ્યાર્થીઓના અભ્યાસમાં થોડી મુશ્કેલીઓ આવશે. આકસ્મિક ધન ખર્ચ થઈ શકે છે. શેર સટ્ટાથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. પ્રિયજન સાથે મુલાકાત થશે. તમને તમારા જીવનસાથી તરફથી કોઈ સારી ભેટ મળી શકે છે. તમે નજીકની કોઈ જગ્યાની યાત્રા કરી શકો છો. આ યાત્રા યાદગાર હોવાની સાથે સાથે મનોરંજક પણ રહેશે. મીન રાશિની વાત કરીએ તો તમારા મનમાં ઘેરાયેલા ઉદાસીનતા અને શંકાના વાદળને કારણે તમે માનસિક રાહત અનુભવશો નહીં. તેમ છતાં ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. કામ ધંધામાં અણધારી સફળતાની નિશાની છે. નવા લોકોને મળવામાં રુચિ રહેશે. અટકેલા કામ થઈ શકે છે. પ્રસ્તાવોને સમર્થન અને સ્વીકૃતિ મળી શકે છે. દરેક વ્યક્તિ સહકાર આપશે. દૈનિક કાર્યોમાં થોડી અડચણો આવશે. વાહન અકસ્માતથી સાવચેત રહો. કામના બોજથી થાકનો અનુભવ થશે. મહેનત કર્યા પછી અધિકારીઓ સાથે વિવાદમાં ન પડો. પરિવાર માટે હાલનો સમય સારો રહેશે. તમારી ખુશખુશાલતા તમારા આત્મવિશ્વાસને વધારવા માટે ચાવીરૂપ સાબિત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.